મિત્રો, તમે તમારી જિંદગીમાં ક્યારેય બરફના ટુકડા ઉપર ચોખા નહીં નાખ્યા હોય, પણ આ વીડિયો જોયા પછી તમે અવશ્ય નાખવાના છો. મિત્રો, તમારે એક વાસણ લેવાનું છે, ગેસ ઉપર ધીમા તાપે ગરમ કરવા મૂકવાનું છે અને ત્યારબાદ તેની અંદર તમારે 7થી 8 બરફના મોટા ટુકડા તમારે ઉમેરી દેવાના છે. આટલું કર્યા પછી તમારે એ મિત્રો અડધા વાટકા જેટલા ચોખા, ખાવાના ચોખા તમારે એના ઉપર ઉમેરી દેવાના છે અને વ્યવસ્થિત તેને ચમચી દ્વારા મિક્સ કરતું જવાનું છે. મિત્રો, આજે હું તમને મસ્તની એક ટિપ્સ એન્ડ ટ્રીક જણાવવા જઈ રહ્યો છું, જે ખૂબ જ ઉપયોગી થવાની છે. હવે તમે ધીમા તાપે તમારે ચમચી દ્વારા હલાવતું જવાનું છે. ત્યારબાદ તમારે મિત્રો 4થી 5 ચમચી જેટલા મેથીના જે દાણા હોય, મેથી, સુકેલી મેથીના દાણા, એ તમારે ઉમેરવાના છે. વ્યવસ્થિત તમારે ફરીથી મિક્સ કરતું જવાનું છે ધીમા તાપે. ત્યારબાદ થોડા સમય પછી તમારે તેની અંદર મૈસૂરની દાળ તમારે 4થી 5 ચમચી જેટલી ઉમેરી દેવાની છે. આટલું કર્યા બાદ તમારે ફરીથી તેને ધીમા તાપે વ્યવસ્થિત મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, 1થી 2 મિનિટ જાય પછી તમારે તેના ઉપર 10થી 15 પાંદડા જેટલા મીઠો લીમડો તમારે ઉમેરી દેવાનો છે અને વ્યવસ્થિત તમારે મિક્સ કરતું જવાનું છે. મિત્રો, આ ઉપરાંત હવે જો પાણી વધારે બળી જાય તો તમારે ફરીથી પણ થોડું પાણી ઉમેરતું જવાનું છે અને તમારે ધીમા તાપે બધું મિક્સ કરતું જવાનું છે. અને હવે તમારે તમારા જો ઘરે માથામાં વાળમાં નાખવાનું જે સિરમ હોય તો તમારે ઉમેરવાનું છે, ના હોય તો કાંઈ વાંધો નહીં. હવે આટલું કર્યા પછી તમારે ધીમા તાપે બધું મિક્સ કરતું જવાનું છે. જેમ જેમ પાણી બળતું જાય એમ તમારે નવું પાણી ઉમેરતું જવાનું છે. આપણે એક વાટકા જેટલું પાણી રાખવાનું છે. હવે બધું મસ્તનું ઉકળી જાય દ્રાવણ આખે આખું કમ્પ્લીટ, ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે જે આ દ્રાવણ છે એ ઠંડુ પડી જાય ત્યારબાદ તમારે મિત્રો ગરણીની મદદથી ગાળીને એક વાટકામાં અલગ કરી લેવાનું છે પ્રવાહી, કે જે આપણે જ્યાં મૈસૂરની દાળ છે, મેથીના દાણા છે અને ચોખા અને બરફનું જે પાણી બન્યું છે એને આપણે અલગ કરી લેવાનું છે. હવે મિત્રો, આ પાણી ઠરી જાય ત્યારબાદ તમારે તમે જે પણ શેમ્પૂ ઘરે વાપરતા હોય એ શેમ્પૂની એક પડીકી તમારે ઉમેરી દેવાની છે અને ફરીથી તમારે આ દ્રાવણને મિક્સ કરી લેવાનું છે, એટલે કે શેમ્પૂ અને આ દ્રાવણ બધું એકબીજામાં ભળી જાય. હવે મિત્રો, એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ હવે હું તમને જણાવવાનો ઉપયોગ, તો તમે જ્યારે સવારમાં નાહવા જાઓ ત્યારે તમારે હવે આ જે પાણી છે એના દ્વારા તમારે માથું ધોવાનું છે. આનાથી તમે માથું ધોશો તો તમારા વાળ છે મિત્રો મજબૂત થશે. આ ઉપરાંત ધોળા થતા હશે તો ધોળા થતા અટકી જશે, મજબૂત થશે. તમારા વાળ છે એકદમ મુલાયમ થઈ જશે, કાળા થઈ જશે અને સફેદ થતા અટકી જશે અને ખરતા પણ બંધ થઈ જશે. મિત્રો, બીજા ખોટા ખર્ચા કરવા કરતાં આ તમે ઘરે અવશ્ય એકવાર ટ્રાય કરજો, તમને આમાં ઘણો બધો ફાયદો થશે અને રિઝલ્ટ પણ તમને જોવા મળશે. તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.